ગુજરાતનો ભવ્ય વારસો આ શ્રેણી અંતર્ગત મેં વીડિયો બનાવ્યો અને મારા વ્યૂઅર્સને પૂછ્યું કે તમારા કોઈ અનુભવ હોય તો ચોક્કસથી વીડિયો દ્વારા શેર કરો. તો એક સરસ અનુભવ અહીં શેર કરી રહી છું મૈત્રેયબેન કિકાણીનો. તમારો પણ અનુભવ હોય તો ચોક્કસથી શેર કરજો.
નમસ્તે, મારું નામ મૈત્રેયી કિકાણી છે અને મમ્મી યમીસ કિચન માતંગીબેન માકડ ઓઝા દ્વારા આજે રોટલાનું સરસ સ્ટોરી લખવામાં આવી છે અને એમણે કીધું છે કે તમારી સાથે જો કંઈ સંકળાયેલી સ્ટોરી હોય તો લખજો. તો મારે એક વસ્તુ કહેવાની, મારી દીકરી ખયાલીનો જન્મ થયો ત્યારે મારે સાસુનો સાસુ નહોતા અને મમ્મી પહેલાં ત્રણ મહિના મારી આગળ હતા, એટલે મમ્મી પણ અઢાર દિવસ રહીને પછી જતા રહેતા. ત્યારે દાદી આવ્યા હતા. દાદી હરિબેન કિકાણી, એમણે મને દોઢ મહિનો સતત રોટલા કરીને આવા ફૂલેલા સરસ મજાના કરીને ખવડાવ્યા છે. અને એ તો બધા કરે, પણ અઠ્યાસી વર્ષની ઉંમરે તાજા ગરમ ગરમ રોટલા હું જ્યારે જમવા બેસું ત્યારે એ જ વખતે ગરમ કરીને મને ખવડાવે. ચાલી શકતા નહોતા, પગે એને સળિયો હતો, એટલે ડીશમાં રોટલો લે, એક હાથમાં લાકડી પકડે અને બીજા હાથમાં રોટલો મને દેવા આવે. અને હું એમ કહું, દાદી હું લઈ જાઉં, તો કે ના, તમારે ઊભા નથી થવાનું. એટલું મને છેક ટેબલ સુધી રોટલો પીરસી જાય આવીને. આવું સતત દોઢ મહિનો એણે મને જમાડી છે. રોટલા સાથેની મારી આ સરસ સ્ટોરી છે અને હેલ્થ વાઇઝ પણ રોટલો બહુ સરસ છે, રોટલા બહુ સારા છે. અને હરિબાને યાદ કરતા આજે આ એક સરસ ટોપિક માતંગીબેને કાઢ્યો છે વિષય. મને એકદમ મારા દાદી સાસુ યાદ આવી ગયા. અને સતત કોઈ દોઢ મહિનો આવી રીતે ગરમ ગરમ ન જમાડે, પણ દાદી જ્યાં હોય ત્યાં પ્રણામ કરું છું. Thank you માતંગીબેન, thank you.